Hello friends, welcome to back our YouTube education channel. आज के इस वीडियो में हम करने जा रहे हैं Class 9 Gujarati Workbook का चैप्टर नंबर 4 સિંહનું મૃત્યુ, जिसके लेखक है ધ્રુવ ભટ્ટ. પ્રશ્નોત્તર. ક્વેશ્ચન નંબર 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. નંબર 1, સિંહનું અકાળે મૃત્યુ કેવી રીતે થયું તે વિસ્તારથી વર્ણવો. રાત્રિના 10:30નો સમય હતો. સાસણમાં મેદરણા તરફથી આવતા કોઈ વાહનના ડ્રાઈવરે વળાંક લેતા જોયું કે પુલ ઉપર કોઈ મોટું પ્રાણી ચાલ્યું જાય છે. ડ્રાઈવરે ગાડી થોભાવી. સાસણમાં રહેતા મિત્રને ફોન પર જાણ કરી. એવામાં પુલના સામે છેડેથી વાહન આવતું જોતાં એણે પોતાના વાહનની હેડલાઇટ ચાલુ બંધ કરીને સામેથી આવતા વાહનને ચેતવ્યું. પરિણામે સામેથી આવતા વાહન જરા ધીમું થયું, પણ તેના ડ્રાઈવરે હજી પુલ પર તે દેખાયું નહીં. મૂંઝવણથી ઘેરાયેલા ડ્રાઈવરે જોરદાર બ્રેક મારી. ચી અવાજ કરીને વાહન પુલ વચ્ચે રોકાઈ ગયું. બેઉ તરફથી આંખો આંજી નાખતા પ્રકાશના કિરણા અને અવાજથી કંટાળીને સિંહે પુલના પાળી કૂદી. તેને એમ કે પેલી તરફના અંધારામાં ખેતરમાં જવાશે, પરંતુ અહીં તો નીચે હિરણ નદી હતી. સિંહ હિરણ પથરાળ પર પડ્યો. પડતા વેત સિંહના માથું ફાટી ગયું. આમ સિંહનું અકાળે મૃત્યુ થયું. સેકન્ડ નંબર, સિંહ પ્રત્યેનો ગીરના માણસોનો પ્રેમ તમારા શબ્દોમાં વ્યક્ત કરો. બેઉ તરફથી આવતા વાહનોના પ્રકાશથી અંજવાઈ જઈને અવાજથી કંટાળી જઈને સિંહે પુલની પાળી કૂદવા છલાંગ મારી અને સીધે હિરણ નદીમાં પથરાળ પથ પર પડ્યો. પડતા વેત સિંહનું માથું ફાટી ગયું. ડ્રાઈવરોએ બૂમો પાડીને ઊંઘતા ગામને જગાડ્યું. જે કોઈએ આ બનાવ વિશે જાણ્યું તેણે અરેરાટી વ્યક્ત કરી. વનખાતાના અધિકારીઓ, ડોક્ટરો વગેરે આવી પહોંચ્યા. તેમણે પોસ્ટમોર્ટમ અને બીજી વિધિઓ પૂરી કરી. પછી સવારે સિંહના નશ્વર દેહને અવ્વલ મંજિલે પહોંચાડ્યો. તેના અંતિમ સંસ્કાર નિમિત્તે સાસણ ગામે બંધ પાળ્યો. ઉપરાંત સાસણની આજુબાજુના દસેક ગામોમાં બંધ પાળીને શોક દર્શાવ્યો. પ્રાણી માટેની આત્મીયતા વ્યક્ત કરી. ક્વેશ્ચન નંબર 2, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. નંબર 1, સિંહે પુલ ઉપરથી નીચે કૂદકો કેમ માર્યો? આન્સર, રાત્રિનો સમય હતો. પુલની બંને બાજુએથી વાહનો આવ્યા. આંખો આંજી નાખતા પ્રકાશના કિરણા અને અવાજથી સિંહ કંટાળી ગયો અને પુલની દિવાલ કૂદીને અંધકાર બાજુ જવાના ઈરાદે છલાંગ મારી. પરંતુ નીચે હિરણ નદી પથરાળ પથ હતો, તેથી ત્યાં પડતા વેત તેનું માથું ફાટી ગયું.
સેકન્ડ નંબર, સાસણ અને આજુબાજુના ગામોમાં બંધ શા માટે પડ્યો? આન્સર હે સિંહના અકાળે થયેલા મૃત્યુના બનાવ વિશે જે કોઈએ જાણ્યું એણે અરેરાટી વ્યક્ત કરી. સિંહ પ્રત્યેની આત્મીયતા હોવાને લીધે એના અંતિમ સંસ્કાર નિમિત્તે સાસણ અને આજુબાજુના ગામોમાં લોકોએ બંધ પાડ્યો હતો. થર્ડ નંબર, સાસણમાં રહેતો ડ્રાઈવરનો મિત્ર પુલ પર સાવજ છે એ વાત માનવા કેમ તૈયાર ન થયો? સાસણમાં રહેતો ડ્રાઈવરનો મિત્ર પુલ પર સાવજ છે એ વાત માનવા તૈયાર ન થયો, કારણ કે એના પોતાના જન્મ પછી ક્યારેય આવી ઘટના બની ન હતી. ક્વેશ્ચન નંબર 3, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, સિંહ કઈ નદીમાં પડ્યો? આન્સર સિંહ હિરણ નદીમાં પડ્યો. સેકન્ડ નંબર, સિંહનું મૃત્યુ એ ધ્રુવ ભટ્ટની કઈ નવલકથાનો અંશ છે? આન્સર એ સિંહનું મૃત્યુ એ ધ્રુવ ભટ્ટની અકુપાર નવલકથાનો અંશ છે. થર્ડ નંબર, સિંહના અંતિમ સંસ્કાર નિમિત્તે કોણે બંધ પાડ્યો? આન્સર એ સિંહના અંતિમ સંસ્કાર નિમિત્તે સાસણ અને તેની આજુબાજુના દસેક ગામોમાં લોકોએ બંધ પાડ્યો. ફોર નંબર, તારો બાપ આ આગળ હાલ્યો જાય છે, આ વાક્ય કોણ બોલે છે? આન્સર હે તારો બાપ આ આગળ હાલ્યો જાય છે, આ વાક્ય ડ્રાઈવર બોલે છે. ક્વેશ્ચન નંબર 4, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, સાવજ સીધો હાલ્યો ગયો હોત તો કાંઈ થવાનું નહોતું, આ વાક્ય ડેશ બોલે છે. આન્સર હે અહેમદ. સેકન્ડ નંબર, સિંહનું મૃત્યુ પાઠનો સાહિત્યકાર ડેશ છે. આન્સર હે નવલકથા ખંડ. વ્યાકરણ નંબર 1, સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. આન્સર હે સુમસામ કા નીરવ. સેકન્ડ નંબર, અરણ્ય કા જંગલ. ક્વેશ્ચન નંબર 2, સાચો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. નંબર 1, પરવા કા બેપરવાહ. નંબર 2, શોક કા આનંદ. ક્વેશ્ચન નંબર 3, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચી જોડણી શોધીને લખો. નંબર 1 में નિમિત્ત, નંબર 2 में શાર્દુલ. ક્વેશ્ચન નંબર 4 અ, નીચેના શબ્દોને શબ્દકોશ ક્રમમાં ગોઠવો. सबसे पहला आएगा आपका अरण्य, सब उसके बाद आएगा दुकान, उसके बाद पुल, उसके बाद मंजिल, उसके बाद शार्दुल, उसके बाद સાવજ. બ, નીચેના વર્ણોને લિપિ ક્રમમાં ગોઠવો. આન્સર है ગુ ગુ ગી ગે. ક્વેશ્ચન નંબર 5, લિંગ શબ્દ ઓળખાવો. નંબર 1, પુલ્લિંગ શબ્દ ઓળખાવો. આન્સર है શિકારી. નંબર 2, સ્ત્રીલિંગ શબ્દ ઓળખાવો. આન્સર है દિવાલ. નંબર 3, નપુંસકલિંગ શબ્દ ઓળખાવો. આન્સર है અરણ્ય.
ક્વેશ્ચન નંબર 6, નીચ વચન બદલો. નંબર 1 રસ્તો, આન્સર है રસ્તા. નંબર 2 આંખો, આન્સર है આંખ. નંબર 3 અધિકારી, આન્સર है અધિકારીઓ. નંબર 4 સાધનો, આન્સર है સાધન. ક્વેશ્ચન નંબર 7, નીચે આપેલા વાક્યોમાંથી અનુક શોધો. નંબર 1, દેશમાં તો આવો પહેલો બનાવ હશે. આન્સર है માં. સેકન્ડ નંબર, ડ્રાઈવરોએ હતા તે સાધનોથી નીચે જોવા નિષ્ફળ પ્રયત્નો કર્યા. આન્સર है એથી. ક્વેશ્ચન નંબર 8, નીચે આપેલા વાક્યોમાંથી નામયોગી શોધો. નંબર 1, મેદરણા તરફથી આવતા કોઈ વાહનના ડ્રાઈવરે જોયું હશે. આન્સર है તરફથી. સેકન્ડ નંબર, તેણે ફોન બાજુ પર મૂકી દીધો. આન્સર है પર. ક્વેશ્ચન નંબર 9, નીચે આપેલા શબ્દોની કઈ સંધિ યોગ્ય રીતે છોડેલી છે તે જણાવો. નંબર 1 નિષ્ફળ, આન્સર है નિ પ્લસ ફળ. સેકન્ડ નંબર વાતાવરણ, આન્સર है વાત પ્લસ આવરણ. ક્વેશ્ચન નંબર 10, નીચેના રૂઢિપ્રયોગી અર્થ લખો. નંબર 1 જાત છતી થઈ જવી. આન્સર है જેવું હોય તેવું દેખાઈ જવું. થર્ડ નંબર અવલ મંજિલ, આન્સર है દફનક્રિયા. ક્વેશ્ચન નંબર 11, નીચેના વાક્યોમાંથી રેખાંકિત શબ્દોનો સમાસ ઓળખાવો. આન્સર है ડ્રાઈવરનો ચિંતાભર્યો સ્વર સંભળાવ્યો. આન્સર है તત્પુરુષ સમાસ. ક્વેશ્ચન નંબર 2, તેની આ અદાએ જ તો ભૂતકાળમાં પોતાની પેઢીઓ પેઢીઓનો શિકાર સામે સહજ કરી છે. આન્સર है કર્મધારય. ક્વેશ્ચન નંબર 12, નીચે આપેલા વિકલ્પોમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને લખો. નંબર 1 બહુ વખતથી વપરાયા વગરનું. આન્સર है ખંડેર. સેકન્ડ નંબર ભયથી મુક્ત. આન્સર है અભય. ક્વેશ્ચન નંબર 13, ઘણી વાડીઓના વંદા કુદાવ્યા છે. આ વાક્યમાં રહેલું વિશેષણ ઓળખાવો. આન્સર है ઘણી. 14 નંબર, સામેનું વાહન વળાંકમાંથી અચાનક નીકળ્યું. વાક્યમાં રેખાંકિત ક્રિયા વિશેષણનો પ્રકાર જણાવો. આન્સર है રીતવાચક. ક્વેશ્ચન નંબર 15, મેં ત્યાં જઈને પૂછ્યું, શું છે અહેમદ, આજે બધું બંધ કેમ રાખ્યું છે? આપેલ વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. तो जैसे मैंने विराम चिन्ह रख के वाक्य को लिखा है, वैसे आपको भी लिखना है। उसके बाद 16 में आपको क्या करना है, संयोजक लगाना है। तो फिर आपको કોઈ વાહનના ડ્રાઈવરે વળાંક લેતા જ જોયું હશે, इसके बाद आपको के लगाना है। उसके बाद लिखना है પુલ ઉપર કોઈ મોટું પ્રાણી ચાલ્યું જાય છે। इसी के साथ आपका चैप्टर नंबर 4 फिनिश होता है। अगर आपको हमारा वीडियो अच्छा लगा तो इसे लाइक, सब्सक्राइब, शेयर कीजिए। मिलते हैं अगले वीडियो में। जय हिंद, जय भारत।